સુબીર તાલુકાના ગાંવદહાડ ગામે બસ સ્ટેન્ડ તો જાણે ઝાડી ઝાંખરામાં ખોવાયું. ડાંગ જિલ્લાના સુબીર તાલુકાના ગાંવદહાડ ગામના બસ સ્ટેશનની હાલત ખંડેર હોવાથી લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. બસ સ્ટેશન ખંડેર હોવાથી લોકો ખુલ્લા આકાશ નીચે ઊભા રહેવા માટે મજબૂર બન્યા છે. બસ સ્ટેશનની અંદર કેટલાય સમયથી કોઈપણ પ્રકારની સાફ સફાઈ કરવામાં આવી નથી, તેમજ બસ સ્ટેશનની છત તો જોવા જ મળતી નથી. સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓ તેમજ અન્ય કોઈપણ મુસાફરોને કલાકો સુધી ઊભા રહેવું પડી રહ્યું છે. બસ સ્ટેશનની હાલત ચોમાસા બાદ અત્યંત બદતર બની ચૂકી છે. વર્ષો જૂના બસ સ્ટેશનનું સમયાંતરે મેન્ટેનન્સ ન થવાથી તેની હાલત અત્યંત જર્જરિત છે. દરરોજ શાળા કોલેજના આઈટીઆઈ વગેરેના વિદ્યાર્થીઓ તેમજ અન્ય મુસાફરો બસની રાહ જોતા ખુલ્લા આકાશ નીચે ઊભા રહેતા હોય છે. તેમજ આ બસ સ્ટેશન ઝાડી ઝાંખરામાં ખોવાઈ ગયું હોય તેવું જોવા મળી રહ્યું છે અને ગંદકીનું પ્રમાણ પણ વધી રહ્યું છે. ત્યારે ગ્રામજનોનું કહેવું છે કે સરકાર દ્વારા વિકાસના નામે લાખો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવતી હોય છે, ત્યારે વિકાસ ક્યાં છે? વધુમાં ઉલ્લેખનીય છે કે આહવા ડેપોથી સાંજે ગિરમાળની બસ આવતી હોય છે, ત્યારે રાત્રિના સમયમાં બસ સ્ટેન્ડના વગર લોકો રઝળપાટ કરવા મજબૂર બનતા હોય છે. તેમજ સવારે 5 વાગ્યે પણ બસ ઉપડતી હોય છે અને સ્કૂલે જતા વિદ્યાર્થીઓ અને પેસેન્જર બસ સ્ટેન્ડના અભાવે ખુલ્લા રસ્તા પર ઊભા રહેતા હોય છે. તેમજ ચોમાસામાં તો તેમણે ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. તેમજ રાત્રિના સમયે ગિરમાળ ગામે બસ નાઇટ રોકવા માટે આવતી હોય છે, પરંતુ ત્યાં તો બસ સ્ટેન્ડ અને બાથરૂમની સુવિધા જ ઉપલબ્ધ નથી. ત્યારે આવી હાલતમાં ચોમાસાના સમયમાં તો બસ ડ્રાઈવર અને પેસેન્જરોની શું હાલત થતી હશે તે પણ વિચારવું જ રહ્યું. ત્યારે આ સમગ્ર મામલે જવાબદાર અધિકારી તથા ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા તાત્કાલિક ધોરણે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. Bureau report, Tapi Swaraj news, Dang.